બનાસકાંઠા જિલ્લામાં ખનીજ ચોરીની વ્યાપક ફરિયાદો વચ્ચે પાલનપુરની એડિશનલ સેશન કોર્ટ ખનીજ ચોરોને લપડાક લગાવતો દાખલારૂપ ચુકાદો આપ્યો છે, જેમાં રૂપિયા ચાર લાખ પિસ્તાલીસ હજાર કરોડની દંડની રકમ સામે કોર્ટના દ્વાર ખખડાવનાર ખનીજ માફિયાઓ સામે લાલ આંખ કરતા કોર્ટે ખનીજ માફિયાઓનો મુદ્દામાલ રાજ્યસાત કરવાનો હુકમ કરતા ખનીજ ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. રેત ખનીજ માફિયાઓ દ્વારા વોટ્સએપ ગ્રુપ બનાવી ભૂસ્તર શાસ્ત્રીની તપાસ ટીમને અપડેટ કરી રહ્યા હતા, ત્યારે તારીખ નવ એક બે હજાર પચીસના રોજ ડીસા બનાસ નદીમાં સાબરકાંઠા ભૂસ્તર શાસ્ત્રીની તપાસ ટીમે રેડ કરી હતી, જેમાં હુન્ડાઈ કંપનીના એક્સકેવેટર મશીન દ્વારા રેત ખનીજનું ખાણકામ ગેર ગેરકાયદેસર રીતે કરી તેના દ્વારા ડમ્પરોમાં રેત ભરાવતા રેડ હેન્ડેડ મળી આવતા હતા, જેથી મશીન તથા ડમ્પરો જપ્ત કરીને રૂપિયા ચાર કરોડ પિસ્તાલીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો હતો.
ડીસા ખાતે નદીની અંદર રેત ખનીજ કર ખનીજનું ગેરકાયદેસર ખનન કરતા ભૂસ્તરશાસ્ત્રી સાબરકાંઠાની ટીમે નવ એક પચીસના રોજ રેડ કરેલી. એ દરમિયાન ખનીજ રેત ખનન કરતા હ્યુન્ડાઈ કંપનીનું એક્સકેવેટર મશીન તથા ઓગણીસ ડમ્પરો કબજે કરવામાં આવેલ અને તે પેટે ચાર કરોડ પિસ્તાલીસ લાખ રૂપિયા આ લોકોને દંડ કરવામાં આવેલ અને મશીનો જપ્ત કરેલ. જે મશીન છોડાવવા માટે નામદાર કોર્ટ પાલનપુરના એડિશનલ સેશન્સ કોર્ટમાં અરજી દાખલ કરી. એ મુદ્દામાલની અરજી શ્રી સરકારની તરફે અમારી રજૂઆતો તથા શ્રી અમિતભાઈ કાનાણી સાહેબે ઉચ્ચ અદાલતોના જે ચુકાદાઓ હતા એ ધ્યાને લઈ અને અરજદારની અરજી નામંજૂર કરેલી અને મુદ્દામાલ જે એક્સકેવેટર મશીન હતો, જે કરોડો રૂપિયાનું મશીન, તે રાજ્યસાત કરવાનો હુકમ કર્યો. અને તે હુકમમાં પણ જણાવ્યું કે ભાઈ, પર્યાવરણને નુકસાન થાય છે, નદીમાં રહેતા જીવજંતુઓને નુકસાન થાય છે, તેઓને હત્યા થાય છે અને આ જે ખનન કરવામાં આવે છે એમાં જે ખાડા પડે છે એમાં બનાસ નદીનું જ્યારે પાણી આવે ત્યારે એમાં માનવ લોકો અંદર નાહવા પડતા હોય ત્યારે એ લોકો પણ ડૂબી જાય છે, એવી પણ ઘણા બનાવો બન્યા છે. એ બધું ધ્યાને લઈ અને નામદાર કોર્ટે આ મશીન ખાલસા કર્યું છે, રાજ્યસાત કર્યું છે. અને વધુમાં જે મુખ્ય આનો જે ઓનર હતા નાનજીભાઈ ખીમજીભાઈ વણઝારા, એવો જેને આરોપી તરીકે દર્શાવેલ નતા તેને આરોપી તરીકે ઉમેરવાનો હુકમ કર્યો અને સાથે સાથે આઈપીસી કલમ ત્રણસો ઓગણએંસીનો ઉમેરવાનો પણ હુકમ કરેલો છે.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.